Jay bhadervir official.
ઓય કંટાળી જા કંટાળી જા મારી માની લોમાં આ હોળી જઈ નહીં અને આ ગરમી શરૂ થઈ છે. હું ગરમી પડે છે બાપ. સવારે વહેલા પાંચ વાગે ઉઠીને ખેતરમાં જઈએ છીએ. ખેતરમાં તો નવ તો વાગતા નહીં ને હું આમ હું પડે છે ગરમી, કેવું ઊભા બળી જઈએ છે. આમ બેડા તો શાપ કાળા તપી જશે તડકાના શાપ. તાણ હું શાપ મરી જવાય છે ગરમીમાં. આવી ગરમીમાં કોમ ના થાય ને. એક તો પાછી લાઈટ નહીં આવે, લાઈટ નહીં તે પંખો છે જ ને શરૂ કરીને ઊંઘું મારે. તાણ હું આ ગરમીમાં તો બફૈયા બફૈયાના. મારો છોકરો સો જેવો હ, હજી નહીં આવ્યો. અરે આખો દાડો રખડવાનું જ મેલતો નહીં, શી ખબર.
હું એકલો બેહી રહ્યો છું તાપનો.
તને હું શું કરું?
પંખો બંખો કાઢ ભાઈ, તાપ લાગે મારે તો હું તો માથું ચડી ગયું. પંખો કાઢ દે ઘરમાં ફટફટ પંખો કાઢ.
હું ઠેલીને આયા છો તો વિચાર માથું ચડી ગયું તો ને.
તેલને તો આજે કુવો છું, પંખો કાઢ દે, પંખો કાઢ, પંખો કાઢ.
આ જોજે, ઓ આ મીટરમાં જોજો, હમું લાઈટ છે તું લાઈટ છે
શું? આ દસ ટકા તો લાઈટ બતાવે છે અંદર.
તને મને લાગે છે અંધારું અંધારું થઈ ગયું છે, ઓછામાં અંધાપો આવ્યો લાગે છે.
તમે કહેવા છે આમ એટલે તો ઊંધું પડાય. કેવું છોકરું કેવું પછી એટલે મારા ઓછું તેજ કહેવાય.
તારી ઓછો ડોળા ફાડીને જો જો હું લાઈટ કરી આ પંખો મોથી લાઈટ ના ઊંઘ્યો હોત.
કાઢો તો ખરા, પણ હું ચાલુ કરી આલું. કાઢો કાઢતે કાઢજો, આખો કમાલ ખોલો, ફટફટ કમાલ ખોલો.
તું તું નેકલજે રે, તું નેકલજે.
તો એ પંખો ચાલુ કરી એટલે મને ઊંઘ આવી જશે. માથું ચડી.
પેલા પેલા સોયલા જઈને હાલ ઉઠ જા.
હું સોય લે આડો.
તારું પડ્યું રે ગરમીનું બફાઈ ગયો હોય હોય અમારા ઉપર ગરમી પડે છે જે અમે હોય બેહી રહ્યા છીએ તડકાના તો તાણ હું હા
પેપ્સીઓ લેવા મોકલ્યા છે અને પેલો હું અંટર રમવાની અત્યારે બપોરની મજા આવે છે. શ્યામ ભરત બાબા
તને ખબર પડે રે છોકરા, મગાના છોકરા, તું તડકાનો તપી જાય છે. બસ તડકો હું પડે છે, કાઉન્ટ પછી જાય, ગરમી પડે છે એવી.
તમારા ઉપર જ તાપ પડે છે.
અમારે પણ તવા તો સારું છે કે તારા બાપા એસી ફીટ કરી શકે.
અરે મારા બાપુ હાલ અંટર રમતો હા તાણ હું તાક આવે છે બાકી.
અંતર અમને એવું ઘેડો અંતર અમારા. હા, તારા બાપાને તો તાક ખરી યાર. તારા બાપુ તો અમે બે જણા ભેગો અંતર રમતા જેના હતા એટલે તો
હાલે પેલો પેપ્સીઓ અત્યારે કેટલો ભાવ હેડ છે? પેપ્સી ના, હું હાલ જો જ નહીં.
કદી ગયો જ નહીં, કદી દુકાનમાં નહીં ગયો તું.
ના, અને આ છે મૂકી રહ્યો
ગરમીમાં આયા છે, તડકાના તપી ગયા છે.
અંતર રમાઈ જતો.
એ શી ખબર આખા હવારો નીકળી ગયું તું તો જ્યું છે ખબર નહીં. એમાં આવીને દાળો ઉઠ્યું છે.
હમ અને હળા અને શેમ તાળું મારી લીધું?
એ તો તાળો જ છે હાલ તો.
અને પંખો મંખો ચાલે છે ને?
કોણ ધર?
આ તો ઉઠે.
કેમ ઊંઘી રહ્યો ભાઈ?
અરે હાલત કુવો છે આયો.
એ તું હેડે જલ્દી ઘેર જતો રહે, તડકાનો મરી ગઈ, આવા તડકાનો બારો ના લે.
લેટ કંટો બટો નહીં રમો, અંટો નહીં રમો, અંટો નહીં રમો.
આવ કે તને રમવા.
તને શરમ આવે છે, શરમ આવે છે કોક? આ ગરમી હું પડે છે, કાઉન્ટ વધી જાવ તો બીમાર પડે.
એ તો તમારા ઉપર જ પડે, મારા ઉપર ના પડે.
એ તમારે સો પાછું જોવાનું, શેરી આવશે, અમારા આવશે, બધો ખર્ચો આવશે.
પેલા કચરો બને આયા છે કંટો રમવા?
હા, એ બધા આવે, બધા રમું છે.
પેલા આયા છે મહેન્દ્ર મહેન્દ્ર બધા આયા છે, બધા આયા છે મુગ્રમ.
હા, બધા રમું છે. હા,
એ એ ભાઈ તું પેપસો લેવા દે, હાસીને જતો.
અરે ઉભરે મારા આબા જરે
શરમ આવે છે, શરમ આવે છે, ગરમી શું પડે છે?
ના પડે ગરમી.
હું તો હવે હેડ્યો.
હાય, આ બાણે હરખો કમ્પ્લીટ થઈ જઈ કે ગોમમાં છે બધા આવ આવતા આ રસ્તા જતા ને એક આદુ ઉપાડી જઈ તો પાછું મારતો શું લેવા જવું અત્યારે? અમ હાઈ ગરમી જબરજસ્ત પડે છે ભાઈ. હું ગરમી પડે છે આ હોળી જ્યાં પછી તો છાપ બેળા લાલ થઈ જાય, ગરમી એવી પડે છે, કાળા મેશ થઈ ગઈ એવા. અરે ઉકેળા
ભાઈ
લેડ ના આબુ છે,
ઓ મારે આબુ છે.
આબુ જ તારે.
ઓહો,
તું તો ભૂરો છે ને પાછો કાળો થઈ ગયો,
આ બધા તાપ લાગે છે. હું તાણે
તાપ લાગે છે. હેડ તને ના આઈ હેડજે, કમાલ બંધ કર પાછો, કતાઈ તું ગાળું પડી મેલીને જતા રોસ પાછા.
હા બંધ કરી દઉં.
સવારે ગોમમાં જતા જ બંધ કર્યા વગર જતા રહ્યા પાછા.
પણ તારે તે ઘેર હતા, હું તો ઘેર હતા હવે.
હું પેલા યુવાની બેહવા નતો જો મગાભાઈ ની તાણે.
હા,
લેડ ના આયા બરોબર ના આવું સાત તો તું ના પણ
બધા શેટલી ગરમી પડે છે પાછી.
હોય તો પચીસ ટકા પડે છે પૂરી.
અને દુબઈ હતો ને હું, એ તો હું એસી ના વાળા બેસો ખાલી.
અ હું હવા કાઢવા આવ્યા હતા ને રહ્યા હોય તો
પણ પાંચ વાર થઈ જાવ તો ઘેર આપવો પડે મારે.
તે પોસ વર્ષો પેલી જમીન છૂટી નહીં કરવાની, તને ખબર તો છે.
તાણે પૈસા પૈસા નહીં લાવવા પડે.
એટલે તો તમને કહું છું કઈ કંટાળો આવતા રે ફોન કરીને કે ભાઈ હું એકલું છું. અલે હા ભરત,
કોઈ મહેમાન છે ભાઈ?
અલા નહીં ઓળખતો
તો છે ઓલું ઓળખતા વળી આ
માર ભાઈ ઉકેળો ઉકેળો તો
હું નામ ઉકેળો.
અરે આ તો પેલા ઉકેળો ગાવો નહીં, ઉકેળો
એટલે તો આ હું નામ રખાય લે.
અરે મારા ડોહાએ રાખ્યું છે યાર નોમ
ગાવો.
બાર ભાઈ ઉકેળો ભાઈ સો રહેતા હતા
ઉકેળા કાકા
દુબઈ.
દુબઈમાં? ઉકેળો ભાઈ રહેતા હતા
ઓવો નોમ છે ઉકેળો ભાઈ.
બે ઘેર જ આવ્યો છું હું તમે.
તો હું તો માર તો ઉકે માર તો ઉકેળો છે,
એ ઉકેળાની વાત નહીં, નોમ ઉકેળો છે.
નો ઉકેળો છે.
ઓવ
ઓહો, સારું છે ભાઈ.
હવે સારું છે.
આ જોજે શો લાગે છે આમ દોડો ધપ
તો આ દફતર સાહેબ હળી ગયા છે ને દુબઈમાં, દુબઈમાં ડૂબી ગયા તા હું.
સોબળી બોબળી
તો શો માના રોટલા મળે ઈ કણ તાણે.
એ બેરા કાકા સોબળી બોબળી કાઢી દે યાર યાર લંબુ દુબઈ
માર ભાઈ છે જોજે, પણ થોડા થોડું મગજ એવું છે, પેલું મશીનમાં રહી છે કે
તો એમાં હું કઈ જાશો સાહેબ?
ઓહો
એટલે મશીનનો પેલો ઝાટો વાગ્યો તો કે એટલે થોડું એવું એવું છે, થોડું લીટી જેવું.
ઓહો, પણ આ ઉકળો ભાઈ ઉકળા જેવા જ લાગે છે. ચાપ જો કે જો ને ખેંચાઈ ગયા છે કહું.
એ આ માર તો ભાઈ મશીનમાં રેન ભરતજી ખેંચાઈ ગયો યાર ઉકેળો
આ ઉકેલો હું આ ઉકેલા ભાઈ ઉકેલા જેવા જ છે.
છે હે ને, ખબર છે?
અને તમે બે શું નાઠા છો?
અમે હેડા નાવા ઓને બતાવું કે યાર ચાંદનું જોયું નહીં કે કેનાલ જતા આઈએ.
હા, એટલે હું ગરમી પડે છે, આ ગરમી
કેનાલમાં લાવે
ઓહો યાર,
આ જેવી ગરમી પડે છે ને ઉપરથી વળી સૂર્યદેવ એટલા કપૂર છે ત્યાં
મારે આબુ છે,
એ તો કફત થઈ ભાઈ, આ તો
ક્યાં
અરે મને તો
ગરમી.
જેવી લાઈટ નહીં લે ભાઈ.
જબર ગરમી લાગે છે પાછી.
ઓલે આ તો લાઈટ જ નહીં, વાત સાચી છે યાર.
મારે આબુ કરવા,
પંખો પંખો શરૂ કરીને બે હાથ થોડો વાયરો
હં એવો
મારે તો આબુ છે.
અડે.
લઈ જાઓ, લઈ જાઓ, મારે આબુ છે.
હા, તું તો ન્યાનું જવાતું હોય, તારું મગજ
એ તને ખબર પડે છે
આજે મને તરત જ શીખવા બાવીસ નંબર કરતા આવડે.
ફરી ગયેલું છે.
આ ચેડી વળો ને પેલી ચેડી,
બાવીસ નંબર નું ને શિખર,
એ કેવું આવે, કેવું આવે?
આ ચેડી વળું પેલી ચેડી નીકળી જાવ.
તારા શું ઉંમર થઈ? મને બાવીસ નંબર નું આવડતું, તાર તને તને શું છે આવડતું?
અરે ભાઈ, કેટલો આટલો જીતે હું એ ખાસો
ઓ તમને કે જાફર બાર મેલ લે કોણી
આ કોણ આવે?
જીત્યો કા? પણ હાલું પેલું હું કહેવાય એના છોકરા ઈ પેલું પેલો નતો ટપોર ફોડી નાખ્યો યાર.
આ ઘેડા છે તો આ દેડકો વાગ્યો કરે છે.
તે આમ અટકો તો તમે તમે કરો છો, ટપોર લેવા જવો અને તારા અટકો શીખા.
હા, અંટો જ વાત કરે છે લે આ તો હજી.
એ મગા
અલ્યા મગા,
એ પેલા શેમ તમે મજા
હું અટ્ટો અટ્ટો કરો છો?
હું અંટો અંટો કરું છું,
અરે અટકો રમી જા તો મજા છે.
શેમ મજા?
આય આય આય
કેટલો અટકો જીતે પૂછ્યો અને
પણ ગેળું આળું હોભળ તો ભરતજી, ઓદરું ગમે જેટલું ગેળું થાય
ના ઘેલ. હા
પણ ગુલેટી મારવાનું ના ભૂલે.
આ એ વાત છે,
વાત સાચી છે.
હા, એવો જ છે તું મગા.
એવો જ શેમ ખરાબ બપોરે પંખો બંખો નહીં તો બેઠા છો જી?
એ વાત છે ઓની.
અરે લાઈટ છે જોયું છે મીટર
એમ બેરા બાબા
લાઈટ તો નહીં, હાલી ગરમી છે ભાઈ હો, અલગ પ્રકારની આ તો.
હોમ
ગરમી તો પડે છે,
તો હૃદય ફાટી જાય ને એમ થાય છે.
પણ હોભળ તો ખરો, તાર મિત્ર આવ્યો છે માર ભાઈ ઉકેળો જો
કોણ
ઉકેલો.
આ તાર ભાઈ કેળો છે?
આ તું ઓવ
ઓહો, આપણે પેલા નાનપણમાં સડી ના ખેંચતા નહીં.
અરે ઓ વાજી સડલી હું ખેંચતો ના હારે દોડીને જતો રહેતો, તાર તાકર
તાણી યાર,
ઓહો,
નાહી આવતો.
ઓહો માર પહાડ આવતો રહેતો એ તાર.
ઓ બે ત્રણ વખત પણ ખેંચું તારકર નાહી આવો.
હા,
અને શેમ આવો ઊંટ જેવો લોબો થઈ ગયો છે?
આ મશીનમાં રહીને ખેંચાઈ ગયું છે યાર.
દુબઈ મરાઈ જાય.
પેલું હોભળ તો ખરો મગા ભાઈ, આ બિરિંગો પાડવાનું મશીન આવે છે ને લોખંડ, એ રે બિરિંગો પાડતો, પણ પેલો લોઠો આવે ને એ રહ્યો મગજ ઉપર જ વાગ્યો તો અને.
શું મશીન પેલું શું કહેવાય? ઓવો ગોળ. ઓવો અરે ભાઈ બેરિંગ બંધ છે સરા ખરા નીકળો મશીન
એ ગાલ જબર આ નીકળો હું
સર આજે તારા મને અંટો
તો હાલા આપણો મંટોળ ફૂટી જા ફૂટી જા કરશે. વાત સાચી છે.
પણ એ તો ભાઈ હાસુ કર
હા, તો સરો લેવો પડે.
આ બે આમ કોઈ ચાલે બે લીધા જેવું
અને આ તો
અરે ઘણા ઘણા સારા નીકળો.
આવડા આવડા.
અલ્યા નાહી મેલ જે ચાલ ઈના હોભળ હોભળ એને મગજનું વાગેલું છે એટલે થોડો લીટી જેવું છે, એટલે એને થોડું ઓછું ખબર પડે છે.
અને સાણા ઘેર આવ્યો છે. ઓહો લખવા લીધી.
ઓહો,
ઓહો તાણે હું યાર તું એને
ઓ વાળી વાત સાચી છે તારી હો. મને ખબર છે ને યાર.
એ તમે
કાલે જ આવ્યો યાર,
અને ખબર તો ખરો.
તમે આ અટ્ટો અટ્ટો આમ તો અટ્ટો મેલો.
પણ હોભળ તો ખરો, આ ઘેડું થાય ને તું મગા હારું છોકરો બગાડવાન કરે છે યાર.
અરે યાર છોકરા રે છોકરો ઘેર કોઈનું ઊંઘવા ના લઈ જાય, બપોરનો બધાનો રમેચી સળ આવું છું હું, તમને સમજણ તો
એક તો
અલ્યા પણ
હું રમેશ ચલાવું છે,
પડે છે.
એ બીમાર પડી તડકાનો યાર, તું તો મરે ને બીજો છોકરો ને મારે.
અરે તાર છોકરું હારી ગયું છે એટલે ઘેર આવ્યું છે, તું કંટાળ નહીં, તાર છોકરું હારી ગયું છે હાલ.
આ તો આજે શા પંટો શા ભારી ગયો.
એ હવારોનો ધંધો જ એ કરે છે એ રહ્યો.
અરે પંખો પંખો તાર તો બાપા તાપ લાગે છે.
એટલે બાપા લાઈટ જ નહીં, હું કરું પંખો?
અલે લાઈટ જ નહીં,
પેલી સત્તર નંબરની લાઈટ છે, ખબર નહીં.
અરે ભાઈ દુબઈ દુબઈ ના રોટલા હારા છે કહો?
તું તું બે
હો હારા
હારા છે કા?
સટકી ગયું છે તારે છોકરા.
અને સમ ખરા ઉનાળા તમે તો ટપક્યા.
ઓ પોસ ઘેર આવવું પડે મારે.
ઓય હું હવાયો કાઢી હજી દસ વાર રહ્યા હોત તો પૂરા ના થઈ રહ્યો.
તાણ
અલ્યા ભાઈ હોપર તો ખરું.
હ
પચીસ સો દિન તો
બસ મો પેલા મને ફોન કર્યો તો શેઠ નહીં ના,
ઓ પણ ઈ સો માના રોટલા છે
હે આ મુઠ્ઠી આટકો છે ને, હજી બે વર્ષ તો
એ તો વાત છે, એમાં ખેંચાઈ ગયો છું.
તાણ.
કીધું તું
રહ્યા હોત ને તો પચીસ.
હ
મો કહું હોય નજીક નોકરી કરો ના, કઈ મારા ભાઈ ડૂબી જવું છે.
અને નોકરી નું શું નહીં અપાવતો તને ખબર છે ને?
તાન તું પેલા નોકરી હલાવું જ છે કે, પણ ભણ્યો છું શું કે યાર આ તો એટલે પછી મશીન નો જ્યાં પેલા લાફાક લાફાક
એ મોતાની યાર.
મને જી નહીં ખબર તમે મારા છોકરા નોકરી અપાઈ છે.
કરવા
અરે ભાઈ તું હા કાજે તો નોકરી મોજે અત્યારે કાગળે ચાલુ છે યાર.
ભરતજી યાર.
હજી તો એક આગળ પાસ થઈને આવ્યો નહીં.
હા છે બરાબર, ચિંતા નહીં કરો કે યાર.
એટલે ચિંતા તો કરું જ ભાઈ, તો એ પચાસ હજાર નું મારું વાળું કરી ગયા છો યાર.
અરે પણ હા એ વાત તમે લેજો ભાઈ, હોભળું છે હોભળ હોભળ કોને શું લઈને હેડ્યો છે તું?
અલ્યા વાળું કાગળે કરી મેલ્યો છે સો મને આઈ જા નાવા દઉં કે ના લઈ લે.
તને શેરામાં આવે તો પાગલ છે કહું તું
ચમ ચમ
બુદ્ધિ નું બારદાન જરા ભરતજી.
અલે યાર ગરમી પડે છે, જોવા નાવા તો નાવું તો પડે જ કે.
અને આ ઉકેલો ભાઈ જતા રહે તો તણે
એ
ઉકેલો ભાઈ તો પગથિયે બે નાવું હોય નાખતો હું
હોભળો છો ઓ કેલા પેલા હેતરમાં ફેજે ને ફેદાઈ જાવ તાણ
ઓવ હોલીન જેમ
એ તો ફેદાઈ હશે ભાઈ.
અમે ઓનું ડાસુ સોલી જેવું કરીને આયા છીએ ને આર્યા હું જોર કાઢવાના છીએ.
તાણ
અને એ કોઈની કોઈની થઈ નહીં કે થવાની નહીં, એ કેનાલ છે.
આમાં જોર તો ના કરીએ, પણ એને શું નવરાવો છે તો ડબલું લઈ જાઉં પેલા એના હી કોન્યા ની
મારે આબુ છે,
એ તો ભાઈ ગમે તેવાને હુર સળવા દે તો પછી
તને શહેરમાં
મારે આબુ છે.
પણ આ તો જબ્બર ગરમી પડે, ગરમી લાગે છે હું
આવે તો લઈ હોટલ લપ લઈને લોબો કરી નાખ્યો હમણાં હાલ.
તે ગરમી પડતી ગરમી પડતી ના નાતા
અલ્યા મને તરતા આવડે છે.
એટલે નાતા ને
ઈ તો પીજો પોણીમાં.
તો તને ઘેર પોણી નહીં વાળા નહીં બનાયા,
મારા ભાઈ કે હું જોવા જોવા કે હે તાર મારા આપું જોવા.
ઘેર પૈસા જ નહીં મોકલાયા પહેરવા વાળા બનાવો.
અલ્યા જોવા લે જઉં છું, જોવા લે જઉં છું.
અરે જો વળી મેલ સોની મોની કેનાલ ઉપર ના જવાય.
પૈસા તે લાવ્યો તો
તારા આબુ છે, તારા
આ વાતો મોનો અમારી.
ભલે પૈસા તે લાવ્યો તો તું કઈ કુંડીઓ બનાવી છો બસ મારા જમીન નહીં મેં લેલી યાર બજી.
આબુ છે બેરાજી. એ mgajini, તમારે છોકરા લીધું તો ના
એ બે લાફા મેલું થળકો આવ્યો હમણાં હાલ હમણાં મારું છોકરું નવા ના આવે
તારા છોકરું યાર બગડા છે દાડા દાડા યાર.
અને હમણાં લપ લઈને લોબો કરી નાખું છે એટલી લાફો.
મેલ જેક મેલ હું
તને શહેરમાં આવે છે ને આવા જતા
તાર. અરે હોભળું છે એ બધા જ્ઞાન હમણાં બોલ બોલ નીકળ હમણાં
પણ તરતા ને આવડે છે, મને આવડે.
શે વખત તને તરતા આવે?
તળભાઈ. એ ભરત હોભળ
આ મોટા વાતો કરતા હોય બોલ બોલ કરો છો
તું
આ તમે ગેડા દેડા છો તો પછી છોકરા તમારા વાતે સળે કે?
તાણ ઓય આઈ ગયા નું કાળા કકડા.
હોભળું છે રે હોભળું છે તઈ માર વાત હોભળો ખરા પેલા.
બોલો.
તો ગામમાં મોટી મોટી તોપ જેવડી વાતો કરતો હોય છે તો આ છોકરાનું સંસ્કાર આલ્યા તું એ.
હા, એટલે આ છોકરું યાર હું એટલું સમજાવું યાર, સમજતું જ નહીં.
અને પેલો હમણાં હમણાં તો ટોલું કરીને ફરતું તું ને.
એટલે ભાઈ શિખર હું મનમાં આવી ગયું તે ટોલું કરી નાખ્યું. એનો બાપો તો જીવા છે, ટોલું કરી નાખ્યું, જીવતા ટોલું કરે છે કે.
આ શું લાગે છે તુજે આ
અરે
અલ્યા
દોડા બાલ આવી ગયા છે.
તાર તો છોકરાનો ધોળો થઈ ગયો છે રે.
હા તો સારું છે, અમુક બાલ આવી ગયા.
હ
પણ ધોળો થઈ ગયો ને
એ તો ભાઈ અમુક ને એવું વેન
તને ખબર નહીં પડ એ એ ના ભાઈ એ તો કુદરતી કોમી હોય તો હોભળ
પેણાય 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 ઉત્યા
કુદરતી કોમી વે યાર.
તાર છોકરાને
એવું હોય
હા,
પેણા અંકર ધોળો થઈ ગયો પછી કોઈ કન્યા ના આવે.
અલ્યા ભાઈ એ તો જો એના બાલ એવા આવું જ છે યાર, કેડસી દેવા છે
શેઠજી આગું કરાવું તો ધ્વજમાં તો જોડી.
એ કરાઈ નાખે તો હારું, તારા જેવા ભગવાન નહીં યાર.
હા સાચી વાત છે.
હા, શી વાત છે તારી માની જોગા કે
પણ એક વાત કહું, મારા વાળી થોડી જરૂર છે પૈસાની.
પૈસાની તો ભાઈ વાત જ ના કરતા, પેલા લઈ જશે પેલા પોકાળે.
હા
હા ના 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 ભાઈ, એમાં તો વેત જ ના આવે જરાય.
આજે યાર થોડા ના ના હા હરખા કર્યો યાર.
હું મગાજી દોત કાઢો છો તમે તો યાર, આખા
ખાવું હોય તો
અરે પણ તું જોઉં તો વાત એવી
યાર
પણ હું યાર
કરે છે, દોત આવું છે યાર.
તમે પહેલે તો સોટી મંત્રી ગયા છો, હજી લગભગ એવું જ લાગે છે. અને બેટા
ના આપડો આપડો પેલા આપડો જ્યાં ખબર છે તાર મમાની ઈકન પેલા બાજુમાં છે નતું હું કહેતા હતા કઈ મગાજી હારું બારું ઘર હોય તો બતાવો નતા કહેતા?
ઓવા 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 ક્યાં તારા પૈસા? ઓવા ક્યાં તારા?
છોકરીઓ બે હોના જેવડી જેવડી મસ્ત નહીં.
ઓવા ઓવા જેવડી જેવડી છે છોકરી.
તો માર ભાઈનું કરાવો.
ઓ અનુ અરે ભાઈ ખેસાઈ ગયો છે, આ હું જોર મારતો હ.
ઓહો અલ્યા જોર તો તો આશા પણ યાર ઘર ઉગાડું રહ્યા કે નહીં અમારા ભાઈનું યાર.
પણ બેરા બાબા તો વિદેશી બોલે છે પછી ચાલે.
ભાઈ મારું છોકરું હાલ નાનું છે, મારો કોઈ જરૂર નહીં, આ ઉકેલો રે ને એનું કરાય.
પૈસા એ ભાઈ જો ખાસા કમાય,
ટેસ્ટ મારવો પડશે, ટેસ્ટ મારવો પડશે ભાઈ. પેણવાની ઈચ્છા ખરી કા?
આવો
ઈચ્છા ખા પેણું ગોળે સળવું તાણ હાર તો સળાઈએ તાર ચિંતા નહીં કરો.
ચાલુ છે.
પૈસા લાવ્યો જ પાવ સાત લાખ રૂપિયા લાવ્યો.
સારું ભાઈ પણ આમાં કીધું અહીંયા લઈને ના જતું.
એટલે એ તો બાજુ બેસે ને આવું તો મારા છે યાર,
ઓહો
હા ભાઈ, ગરમી લાગે તો ના આવીએ આપણે.
અહીં જોજે રે
મારે આમ
મારે યાર મોડું થાય.
ટપી ગયો ભાઈ, આ ડૂબમાં એમાં પોણી ડૂબમાં અત્યારે ડૂબી ડૂબકી મારી
જો
અને ગોમ બતાવજે પાછું ગોમ ભૂલું ભૂલો પડ્યો ના હોય
લેતા હારું તો.
સવારે કીધું કે પેલા શોમાં ગલ્લાજી મસાલા લેતા ચેકુના ગલ્લા પોકેલો ખબર છે
પાછો. હ ઓહો હ
હા
પેલા રેવા.
પણ એને ગલ્લોની ખબર ના હોય કે યાર
અલ્યા પેલા તો એ ગોળીઓ લઈ આવતો થઈ, તને ખબર તો છે.
ખબર હે તો પણ યાર જેણું કતું.
પણ આવું ભૂલી તો જાય કે યાર.
હાર તો ભાઈ તમે બે હતા હું જઉં યાર.
હું જઉં યાર, તમે બે હો, તમે ભરતજીને બે વાતો કરો.
શું જવું છે?
અલ્યા બે ભાઈ તું તો
અરે મારે યાર સારો ચોક મેલીને આવ્યો છું.
ભાઈ આજે અમે આપણે જઈએ.
મારે પેલા હમણાં ગરમી વધારે પડે ને તો એનું મગજ થોડું
બે તારા ભાઈ
ભાઈ ગરમીમાં રવાતું નહીં
સટકે છે યાર,
જાય ને નવડાઈ જાય,
મને તો પાછું.
એનું મગજ થોડું સટકે છે યાર.
નવડાઈ જાય.
અરે હવે જવાને ચાલે એને પેલો ઓદરો રપત પાડો પાછો ઘેર.
ઓ મારો પેલો નાળ્યો
મેં તો બાબા
તમે
પડી જાય
નાવા નાવા
છો છો જ હો, ઓય બે હો બે
છે.
નાવા નાવા જવું છે.
હો બે હો ઓય બે બે.
એ ના મારા છોકરાને લઈ જવાનું બે.
અરે આ તો મનતો જ નહીં લે યાર, કીધું જ નહીં કરતો અત્યારનો છોકરો.
પણ મારો છોકરો મારો છોકરો તારો જ ભરતજી
એટલે તારું છે પણ મારા એને તરત તો આવડે છે યાર, આવડે છે એ તો તળે છે યાર, માટલો તળે ને માટલી એ પણ બધું પડે.
આવડે છે કેવી રીતે તરા છે રે? માર તો કેમ કે આ મારા પેલું મંદિર ખરું કે એ હું નિયાળી નિયાળી નજીક થઈ લઈ દઉં ઘણા વખત એટલે સીડી સીડી તરસ ખરો પાછો.
ઓવે ઓવે
એટલે કેમ કે બેઠા પાણી માણસ તરો હોય ને યાર હેઠા પાણી જલ્દી બહાર નીકળે પાછો.
બેઠા પાણીમાં તરે એ હેઠતા પાણી ના લેકડે એવું ના આવે તાર મગાજી.
એવું તણે તાણ ખબર નહીં, જે બેઠા પાણીમાં તરેલો હોય ને એ સોય પાછો ના પડે.
એ વાત હાચી હો, વાત હાચી તારી.
સાચી વાત છે. હાલ મને ઈચ્છા થાય ના ગરમી લાગે છે હો.
હે રાજુ હું ગરમી પડે છે.
આજે તો પરસેવો ઉડે છે બાપા. ઉનાળો હું આવ્યો છે, હું ઉનાળો આવ્યો છે.
અરે જબરજસ્ત,
કાજી તું જોવું તો ગરમી નથી પડતી.
આ ઓલી જઈ નહીં કાસ.
આ ઢહોર વધારે ટપો તો ગાલ્યો છે પેલા અંબાલાલ તું જોવું તો માતાના દર વર્ષે આગાહી કરે છે એવી ખબર છે કઈ ખેડૂતોના માટે ભારે સમાચાર નુકસાન, એવી આગાહી છે નહીં કરતા ખેડૂતો માટે સારા સમાચાર, એવી છે આગાહી નહીં કરતા.
હા હા કે કેવી? એવી તો કદી કરી જ નહીં.
તાણે હું એ હું સુધી બનાવું છે આપણને દર વખતે કે ખેડૂતો માટે માઠા સમાચાર, હારા સમાચાર શાણા આવશે.
તાણ હું યાર, હારા તો કદી ઓલા લખ્યા જ નહીં કદી.
તાણ તાણા ગરમીના તપી ગયા ને તું જોવું તો અને માફો કરું છું કે
તાણ હું માવઠો કે આ તારીખ માવઠું વાવાઝોડું
અરે આ લોકોએ કાસા ને કાસા ઘઉં ને એરંડા ફૂંકી મેલાયા કે
ફૂંકી જ મેલા બધા યાર. પાણી યાર પાલવાનું કરે કે આગાહી છે.
જોચા પાલવાનું કરું છે. હું તો
આગાહી
વિવાહ નહીં કશી વૈશાખમાં બધો
નહીં ભાઈ વિવાહ
તો તાણા ચૈતર મહિના દેવાના વિવાહમાં વિવાહ કરે છે બધા. ચૈતર મહિનો કોનો કહેવાય છે
એટલે સૈતરમાં દેવાના થઈ અમણ્યો થઈ ના વિવાહ થતા આવી યાર સૈતરમાં.
તાણ? અને લોકો તો જોવું તો વિવાહ કરવા લીધા છે. આ હત્તર ને પેલી હત્તર ને અઢાર ને એવી તો તારીખો આવી છે બધો બધા.
ઓહો મારી મારી શું આવું તો ના આવે યાર mgajini.
મારી માનજો કારણ ભલે તાપ લાગે ભલે રેલા ઉતરે પણ મોહનથાળ ખાવા જવો એટલે જવું.
જાઓ મોહન
અરે આ તું તો પાછો પૂરી નો જબ્બર શોખીન છે પાછો.
પૂરી એ તો આપણો આ
હઈ હઈ આપણે જે ખબર છે પેલી સોફામાં છૂટી ફૂટી હોય વ્યાની થેલું પર લાવતા ઘેર.
આખું યાર આપણે સોનામાં નથી પેલા ઉપર પેલો ખાટલા ઢાળેલો એના પર બે જાય
ઓ હું તો કહું હું હાથ રાખો ભરિયાલું એમ કરીને છૂટી ફૂટી પછી વ્યાન લેતો.
ઉપર ઉપર બધી વેન લેવાની એને ખાઈ જઈને ખાવું નહીં.
તાણ તાણ મને જવા લે, અટ્ટોનો દોખ ચાલુ હોય જવું છે. મારી માની શોખન ભરતજી હું તો હજી આવી ગરમી નથી પણ હું તો આવી ગરમી પડે છે.
હા તપી ગયા યાર, તપી ગયા ચાપ
અને સોયલા સોયલો મેલ્યા નહીં આપણે તો ઝાડો કાપી લેવરાય બધો સંચે તે તાપ લાગે છે. મારી માની શું કર્યું નાવા જવું
જવું એ ભેરો ને ત્યાંથી જઈએ.
જઈએ. અને મારી માની અમે તો નાવા પડે તાપ લાગે છે આમ તો જોઉં તો વેલા ઉતરે છે ગંધાઈએ છીએ.
આ તાપ લાગે યાર, હું ગરમી પડે ઉભા માથે અને આ ભેરો માં કાન બે હતો ગબલ કબલ ગંધાતી હતી ને કે
બપોરે નાયન હોદનાર તો હતા એવા બોહળો ગંધાતો હતો તારે. અરે આ તું જોઉં તો પેલો મોયડા જેવો કઈ મારો ઉકેળો તું જોઉં તો મારી માની શોખ એનો જે જેનો હતો કે તેમ તો શરદી ખેસ ખેસ કરતો હેડ તાણ.
હા ઉકેલા તો હું યાર લે લે અને કઈ લાઈક કરજો, શેર કરજો, ઓહો
અને વિડીયો કઈ લે વિડીયો ગમે ને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર તો જરૂરથી કરજો. અને અમે તો ઉપડ્યા નાવા લે લે ઓ શિવ જય બાડેરવી.
ઓહો આગળ પોકારજો શેર.